નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19 ત્રીજો મહિનો 2024, વાર મંગળવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 3000થી 3589, સિંગદાણા 1600થી 1710, જીરું 4200થી 4750, રાયડો 890થી 960 રૂપિયા, એરંડા 1080થી 1141, ચણા 990થી 1132, સુવા 1000થી 1500, મેથી 1050થી 1300 રૂપિયા, અડદ 1400થી 1898, મગ 1717થી 2122, ઈસબગુલ 2150થી 2925, તુવેર 1550થી 2128 રૂપિયા, ધાણા 1250થી 1870, સોયાબીન 875થી 900, જુવાર 860થી 937, લસણ 1200થી 2475 રૂપિયા, વરિયાળી 1330થી 1840, મરસા સૂકા 1350થી 3400, તલ કાળા 2900થી 3100, તલ સફેદ 2400થી 2650 રૂપિયા. ઘઉં લોકવન 472થી 530, મગફળી ઝીણી 1020થી 1240, મગફળી 1000થી 1320, કપાસ 1450થી 1610 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.